જેવો દિવાળીનો તહેવાર પતે ને માર્કેટમાં આ રીતના લાલ મરચાં મળવાની શરૂઆત થઈ જાય અને આ લાલ raita marcha બનાવીને આપણે આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તો એકદમ ઓછા તેલની અંદર મસાલાના પરફેક્ટ માપની સાથે જો આ મરચાં તૈયાર કરવામાં આવે ને તો સ્વાદમાં એટલા સરસ લાગે છે અને બનાવ્યાના લગભગ બેથી ત્રણ કલાક પછી જ તમે આ મરચાંને ખાવાના ઉપયોગમાં પણ લઈ શકો છો.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
raita marcha તૈયાર કરવા માટે અત્યારે મેં પાંચસો ગ્રામ મરચાં લીધા છે અને આ જે મરચાં છે ને થોડા જાડી છાલવાળા હોય છે અને જ્યારે પણ તમારે બનાવવાના હોય ને તો માર્કેટમાંથી હંમેશા તાજા લાવવાના. તમે કોઈ પણ વસ્તુ જે લાંબા સમય સુધી સ્ટોર કરવાના હોય તો માર્કેટમાંથી લાવ્યા પછી તરત જ તમારે એ દિવસે બનાવી દેવાની. તમે જો એને ઘરમાં રાખો ને ફ્રીજમાં રાખો તો પણ એ થોડા નરમ પડી જાય છે. તો માર્કેટમાંથી લાવી મેં એને એકદમ સરસ રીતે ચોખ્ખા સાફ કર્યા છે અને સાફ કર્યા પછી મેં એને કપડાથી લૂસી લીધા છે. એક એક મરચાંને આપણે કપડાથી લૂછી લેવાનું છે. એનો ડંઠલનો ભાગ કાઢી આ રીતે એને મોટા ટુકડામાં કટ કરી લેવાના છે. તમે કાતરનો પણ ઉપયોગ કરી શકો અથવા મારી જેમ ચપ્પુથી પણ કરી શકો. બસ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે મરચાં છે ને એની અંદર બિલકુલ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. આપણે માર્કેટમાંથી મરચાં લાવીએ તો ઘણી બધી ધૂળ ગંદકી હોય તો એને દૂર કરવા આપણે પાણીથી એને ધોઈએ તો પાણી એકદમ સુકાઈ જવું જરૂરી છે. હવે અહીંયા મેં બે ટેબલ સ્પૂન ભરીને એની અંદર મીઠું નાખ્યું છે અને ત્યારબાદ આપણે અહીંયા આગળ હળદર એડ કરવાની છે. તો મેં બે ટીસ્પૂન જેટલી હળદર પણ એની અંદર ઉમેરી છે અને લીંબુનો રસ એડ કરીશું. તો મોટી સાઇઝના લીંબુ છે, તમે ચાર નંગ લીધા છે, તમે નાની સાઇઝ હોય તો પાંચથી છ નંગ પણ લઈ શકો. લીંબુનો રસ એની અંદર પ્રિઝર્વેટિવનું કામ કરશે એટલે તમે આ મરચાંને લાંબા સમય સુધી સ્ટોર કરી શકશો. બહારથી તમે જે મરચાં લાવો છો ને એની અંદર ઘણીવાર વિનેગરનો પણ ઉપયોગ કરવામાં આવતો હોય છે, તમે વિનેગર પણ ઉપયોગમાં લઈ શકો છો. જો વિનેગર ઉપયોગમાં લેવું હોય તો તમારે લગભગ અડધોથી પોણો કપ જેટલું વિનેગર આની અંદર એડ કરવું પડશે. મિક્સ કરવાનું છે અને મિક્સ કર્યા પછી આપણે લગભગ અડધાથી પોણા કલાક સુધી આ મરચાંને રહેવા દેવાના છે. એટલે મીઠાના કારણે એની અંદરનું જે પણ મોઇશ્ચર હશે ને એ પાણીના સ્વરૂપે છૂટશે અને પછી આપણે મરચાં તૈયાર કરીશું ને તો લગભગ તમે એને પાંચથી છ મહિના સુધી સ્ટોર કરી શકશો. તો આ રીતે આપણે ઉપર નીચે એને કરીને મિક્સ કરી લેવાનું છે અને પછી એને સાઈડમાં રહેવા દઈએ. હવે મરચાંની અંદરનો જે મસાલો છે તૈયાર કરવા માટે મેં બે ટેબલ સ્પૂન આખા સૂકા ધાણા લીધા છે. વરિયાળી લેવાની છે એક ટેબલ સ્પૂન જેટલી અને બંનેને આપણે એકદમ સ્લો ફ્લેમ પર શેકવાના છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની, કલર બિલકુલ જ બદલાવો ના જોઈએ, પણ એની અંદર મોઇશ્ચરનો બિલકુલ ભાગ રહેવો ન જોઈએ. બેથી ત્રણ મિનિટની અંદર એકદમ સરસ શેકાઈ જશે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું રાઈના કુરિયા. તો અત્યારે મેં બે ટેબલ સ્પૂન રાઈના કુરિયા લીધા છે અને એક ટેબલ સ્પૂન ભરીને મેથીના કુરિયા લેવાના છે અને એને પણ આપણે થોડી વાર શેકવાના છે. પણ આખા ધાણાને આપણે વરિયાળી શેકીએ ને ત્યારે એની અંદર એડ નહીં કરવાના, કારણ કે એ સાઇઝમાં નાના હોય ને તો એ બળી જાય. તો લગભગ બીજી અડધીથી એક મિનિટ માટે આપણે એને શેકી લેવાનું છે.
તમે જ્યારે મસાલો શેકતા હશે ને તો એની ખૂબ જ સરસ સુગંધ પણ આવશે. અને તમે જુઓ છો કે કલર એનો બિલકુલ જ ચેન્જ નથી થયો. તો આપણે એને એક પ્લેટમાં કાઢી દેવાનું છે અને ગેસ મેં બંધ કરી દીધો છે, પણ પેન ગરમ છે તો એની અંદર અત્યારે મેં અડધો ટેબલ સ્પૂન ભરીને કલોંજી લીધી છે. તમે જો ન ખાતા હો તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પણ કલોંજીથી આપણા જે મરચાં છે ને એની અંદર ખૂબ જ સરસ એક ફ્લેવર આવશે. પણ એ બહુ વધારે નથી લેવાની, અડધો ટેબલ સ્પૂન લેવાની છે અને એને થોડી વાર માટે શેકવાની છે. હવે અહીંયા આગળ મેં એક કપ ભરીને તેલ ગરમ કરવા મૂક્યું છે અને એની અંદર આપણે એક ટેબલ સ્પૂન હિંગ ઉમેરવાની છે. તેલ બહુ વધારે ગરમ નહોતું અને હિંગ ઉમેર્યા પછી એને ઢાંકણ ઢાંકી દેવાનું. હવે લગભગ બેથી ત્રણ મિનિટ એને ઢાંકેલું જ રહેવા દેવાનું અને પછી જ્યારે તમે એને ખોલશો ને તો એટલી સરસ સુગંધ આવશે હિંગની અને એવી જ સુગંધ તમારા મરચાંની અંદર આવશે. હવે આપણો જે મસાલો આપણે શેકીને રાખ્યો હતો એ વાટી લેવાનો છે અને બહુ એકદમ ફાઇન પાવડર નહીં બનાવવાનો, પણ થોડો અધકચરો રહે ને એ રીતે તમારે એને ગ્રાઇન્ડ કરવાનો છે. આપણે જે એની અંદર કલોંજી લીધી હતી એ પણ મેં આની અંદર એડ કરી દીધી છે. તો પલ્સ મોડ પર તમે એને ગ્રાઇન્ડ કરશો ને તો આ રીતે એકદમ સરસ એ ગ્રાઇન્ડ થઈ જશે. અને આ જે મસાલો છે એનો ઉપયોગ તમે કોઈ પણ ઇન્સ્ટન્ટ અથાણું બનાવતા હો ને તો એમાં પણ કરી શકો. શિયાળામાં ઘણા બધા સિઝનલ અથાણા આપણે બનાવતા હોઈએ, ગાજરનું, મૂળાનું, ગાજર મૂળા, મરચાંનું, તેમાં તમે મસાલો લઈ શકો. હવે જો મરચાંમાંથી જે પાણી હતું ને મીઠાને બધું આ રીતે છૂટું પડી ગયું છે. તો હવે એક ચાળણીમાં મૂકી આપણે એને નીતરવા દેવાના છે અને લગભગ અડધો કલાક રહેવા દેવાના, એટલે બધું જ એની અંદરનું જે પણ પાણી છે ને એ નીકળી જાય. મરચાં તમે ધોયા હોય ને ત્યારે જ એની અંદર ખાસ મોઇશ્ચર રહેતું હોય છે, તો એમાં ધ્યાન રાખવાનું છે. જો એ રહી ગયું હશે ને તો મરચાં તમારા બગડી શકે છે, એની અંદર ફૂગ લાગી શકે છે. તો અડધાથી પોણા કલાક લીધા લીધા પછી આપણે એક મોટા વાસણની અંદર એને કાઢી લેવાના છે અને જે તેલ આપણે ગરમ કરીને રાખ્યું હતું ને ઠંડુ થઈ ગયું છે તો એની અંદર એડ કરી દેવાનું. હિંગ ઉમેરવાથી ખૂબ જ સરસ એમાં સુગંધ આવે છે. હવે પહેલાં આપણે મરચાંની અંદર આ તેલ નાખવાનું અને પછી મસાલો નાખવાનો, એટલે તેલના કારણે મસાલો એકદમ સરસ રીતે મરચાંની સાથે સ્ટીક થઈ જશે. અને આ સ્ટેજ ઉપર આપણે જે પહેલાં મીઠું એડ કર્યું હતું એ તમને જો કદાચ ઓછું લાગે તો તમે થોડું મીઠું આની અંદર એડ કરી શકો છો. મિક્સ કરી લેવાનું છે. અને આ જે મરચાં છે એ લગભગ બે ત્રણ કલાક પછી જ તમે ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. પણ જો તમે એક કે બે દિવસ પછી ઉપયોગમાં લો ને તો આપણો જે મસાલો છે ને એ પણ સરસ થઈ જશે અને સ્વાદ એનો વધારે સારો આવશે. પણ ઇન્સ્ટન્ટલી પણ તમે એને ખાવાના ઉપયોગમાં લઈ શકો છો. હા, તમારે જો બહાર રાખવા હોય ને તો તેલની ક્વોન્ટિટી ઘણી વધારે લેવી પડશે, તેલમાં ડૂબાડૂબ રાખવા પડશે. પણ આપણે એને ફ્રીઝની અંદર મૂકીશું તો કાચની બોટલની અંદર એને ભરીને મૂકવાના છે. બોટલ એકદમ કોરી હોય એવી લેવાની અને ફ્રીઝમાં મૂકશો તો પાંચથી છ મહિના સુધી બિલકુલ ખરાબ નહીં થાય. તો એકવાર આ મરચાંની રેસીપી ચોક્કસ ટ્રાય કરો. તમને રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપીની સાથે.